તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમે જવાના છે મારી બેનપણીના ઘરે. તો આજે અમે મારી બેનપણીના ઘરે જવાના છે. મારા પપ્પા રહ્યા ઘણા ટાઈમથી હું વિનંતી કરું છું, તઈ જઈને મને આજ મારી બેનપણીના ઘરે લઈ જવાના છે. તો હું, મારી મમ્મી, મારા પપ્પા અને મારા ભાઈ અમે ચારે જવાના છે મારી બેનપણીના ઘરે. કેમ કે આજ રવિવારની રજા છે, તો મારા ભાઈ પણ ઘરે છે અને મારા મમ્મી પણ. તો અમે આખું પરિવાર જવાના છે મારી બેનપણીના ઘરે. તો બધા અંત સુધી બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને બહુ મજા આવશે. તો હાલો હવે મળીએ આપણે અમારી બેનપણીના ઘરે જઈને. ત્યાં સુધી બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો હાલો બધા બ્લોગમાં બન્યા રહે. હાલો તો મિત્રો, આપણે આવી ગયા છે મારા બેનપણીના ઘરે. તો હવે એમના ઘર બાજુ જઈશું, તો તમને બતાવી કે એમનું ઘર ક્યાં છે. તો અમે આજ વહેલા હાર નીકળી ગયા તમારા બેનપણીના ઘરે આવવા. તો અમે અહીંયા બે ઘરે જવાના છે, એક તો મારા ભાઈના ઘરે અને એક મારા ભાઈજીના ઘરે. તો આ મારી ફ્રેન્ડ છે, તમે જોઈ શકો છો. તો હાલો તમને બતાવી દઉં મારી ફ્રેન્ડનું ઘર પણ. તો આ છે મારી ફ્રેન્ડનું ઘર. મારા કાકીની કોઈ ઘરે નથી, બાપુની. હાલો હવે ઘરે તો આવી ગયા છે, ચા પાણી બનાવવાના હોય તો બનાવી નાખો. તો આ મારો ભાઈ છે અને મારો ભાઈ આર્મીમાં નોકરી કરે છે. તો અત્યારે તો એ ઘરે નથી ને, તમને એમના જોડે પણ મુલાકાત કરાવી દેત. તો હાલો હવે અમારે મેડમ ચાય બનાવે છે, તો ચા કેવો બનાવે છે જોઈ લે. અલી આવડે ચા બનાવતા? પાયલ બેન ચા બનાવે. હાલો તો હવે અમે બધાએ જમી લીધું છે ને હવે અમે ઘર બાજુ નીકળવાની તૈયારીમાં છે. જો બાપુ ઘરે આવી ગયા છે અને મારા મમ્મીને બે માવો બનાવે છે. તો હાલો આપણે ધાબા ઉપર જવું છે, તમને ઉપરનો નજારો બતાવું કેવો છે. તો હાલો હવે આપણે ધાબા ઉપર જઈશી. નજારો ઉપરનો તમને દેખાવો પડે, પહેલાં હું ઉપર જાઉં ધાબા ઉપર. ધાબુ તો એકદમ મસ્ત બનાવી નાખ્યું છે. હું તમને દેખાડું મારી બેનપણીનું ખેતર હોતક. તો જો અમારી જેમ એકદમ હરખો વાવી દીધો છે એવડાનીને પણ. ખેતર થોડુંક દૂર છે, તો એમને પણ હરખો વાવેલો છે ને થોડા ઘઉં વાયા છે. બાકી બીજું તો હવે અમે ઘરે જઈશું, કેમ કે હવે મોડું થઈ ગયું છે, માલ વેરા થઈ ગઈ છે, તો હવે અમે ઘરે જઈશું. તો હાલો હવે ઘરે જઈને મળી. હાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ મારી બેનપણીના ઘરેથી પાછા. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ વિરામ દઈ દઈ અને જેને પણ અમારો વિડીયો ગમ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. તો હાલો હવે ત્યાં સુધી બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ.